એનએફએસએ રેશન કાર્ડ ધારકોને સરકાર દ્વારા રાશનનો પુરવઠો પૂરો પાડવામાં આવે છે, ત્યારે રેશન કાર્ડમાં ખોટા વ્યક્તિઓની ઓળખ કરવા માટે સરકાર દ્વારા રેશન કાર્ડને આધાર કાર્ડથી લિંક કરવા કેવાયસી ફરજિયાત કર્યું છે. તેમ છતાં સરહદી બનાસકાંઠા જિલ્લામાં હજુ પણ 15.48% રેશન કાર્ડ ધારકોના કેવાયસી કરવાના બાકી છે. જોકે આધાર કાર્ડ અને રેશન કાર્ડમાં મોબાઈલ મેચ ન થવાના કારણે કેટલાક લોકો કેવાયસીથી વંચિત રહ્યા છે.
સરકાર દ્વારા લોકોની ઓળખ પ્રસ્થાપિત કરવા માટે તેમજ વિવિધ યોજનાના લાભ મેળવવા માટે આધાર કાર્ડથી રેશન કાર્ડ લિંક કરવા કેવાયસી ફરજિયાત કર્યું છે. જેમાં બનાસકાંઠામાં 23,17,015 એનએફએસએ રેશન કાર્ડ ધારકો આવેલા છે, જેમાંથી 19,58,259 રેશન કાર્ડ ધારકોએ કેવાયસી કરાવતા 84.52% રેશન કાર્ડ ધારકોનું કેવાયસીની પ્રક્રિયા પૂર્ણ થયેલ છે. જ્યારે હજુ પણ જિલ્લામાં 15.48% એટલે કે 3,58,755 રેશન કાર્ડ ધારકોના કેવાયસી કરવાના બાકી છે. જોકે જિલ્લામાં વહીવટી તંત્ર દ્વારા કેવાયસી માટે મોટી જાહેરાતો કરવામાં આવી હતી, તેમજ કેવાયસીના કેમ્પો યોજવા છતાં પણ હજુ સુધી 3 લાખથી વધુ રેશન કાર્ડ ધારકો કેવાયસીથી વંચિત રહ્યા છે. જો કે સરકાર દ્વારા જે રેશન કાર્ડ ધારકોના કેવાયસી નહીં થયા હોય તેમનું રાશન બંધ કરવાની જાહેરાત કરવામાં આવી હતી, ત્યારે જિલ્લામાં રેશન કાર્ડ ધારકોના બાકી કેવાયસીની પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. રેશન કાર્ડ ધારક તમામ સભ્યોના કેવાયસી કરવાની પ્રક્રિયામાં કેટલાક સભ્યોના આધાર કાર્ડ અપડેટ ન થતા હોય તેમજ કેટલાક સભ્યના આધાર કાર્ડ અને રેશન કાર્ડમાં અલગ અલગ મોબાઈલ નંબર આપેલા હોવાથી ઓટીપી ન મળવા સહિતને લઈ લોકોમાં રેશન કાર્ડ કેવાયસી થઈ શકતા નથી, જેને લઈ લોકોને કેવાયસી કરવામાં ધક્કા ખાવાની ફરજ પડી રહી છે.